કંસ, શિશુપાલ, કૌરવ, યાદવો, દ્રોણ, ભીષ્મને જમરાજ જેવા સર્વનો ફેસલો એક સાથે કર્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. વિચાર તો કરો, કેવા કેવા મહાયોદ્ધાઓ, કંસ, શિશુપાલ, કૌરવ, યાદવો, દ્રોણ, ભીષ્મ જેવો ભીષ્મ સાહેબ, હે? તો કદાચ ઈચ્છા મૃત્યુનું જેને વરદાન કે સામે જમના તેડા હોય ને એને કહી દે કે હાલાલ આવજે, ટાઢી ખીર નદી આવજે સાહેબ. આવા ભીષ્મ જેવો હોય કે જેને ઈચ્છા મૃત્યુ. પણ અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરે મહાભારતની એક કલમથી સાહેબ બધાયને એમ કહેવાય ને કે ઉપાડી લીધા. કંસ, શિશુપાલ, કૌરવ, યાદવો, દ્રોણ, ભીષ્મને જમરાજ જેવા આ સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. પછી હિમગીરીની ભીત પર જે લખ્યો તો ફેસલો, એ પાંડવોએ વન જતા શિરે ધૈરો મામા, પ્રાચીના પીપળે ભીલના બાણથી પછી ફેસલો જગતના નાથે સ્વીકાર્યો સાહેબ. 125 વર્ષની પૂર્ણ આયુષ્ય થઈને તો અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરને સાહેબ આ ધરતીમાંથી વિદાય લેવી પડે, લેવી પડે ને લેવી પડે. અહીંથી ભજનોમાં પણ કહેવાનું અને અગાઉ પણ કહેવાનું, હે, કે મૃત્યુ એ સનાતન સત્ય છે.